પુષ્કળ પ્રમાણમાં સારા ભાવ મળવાની આશાએ ખેડૂતે ડુંગળીનું વાવેતર કર્યું હતું વાવેતરથી લઈને ઉત્પાદન સુધી એક વિઘા દીઠ આઠથી દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવા મજૂરી ખર્ચ ચડાવી અને ખેડૂતો ડુંગળી ડુંગળીનું વાવેતર બાદ ઉત્પાદન મેળવ્યું જ્યારે સરકારે અચાનક ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા જે ડુંગળી સાતસો થી આઠસો રૂપિયા પ્રતિ મણ વેચાતી હતી તે ડુંગળીના ભાવ નિકાસ બંધ થવાના કારણે સો રૂપિયાથી લઈને બસો રૂપિયા પ્રતિ મણના થઈ ગયા અને ખેડૂતો આ ડુંગળીના ઓછા ભાવે વેચવા માટે થઈને મજબૂર બનવું પડ્યું અને હવે સરકારે જે ડુંગળીના નિકાસ પરની પ્રતિબંધ હટાવી લેવાની જાહેરાત કરી છે તેનાથી ખેડૂતોને કોઈ જ લાભ થવાનો નથી તેવું ધોરાજીના ખેડૂતોનું કહેવું છે ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે સરકારના નિકાસ પરના પ્રતિબંધ હટાવવાના નિર્ણય થોડો મોડો છે જ્યારે ખેડૂતોને તેમની ડુંગળી તૈયાર થઈ ગઈ ત્યારે સરકારે નિકાસબંધી કરી દીધી નિકાસબંધી કરવાની કોઈ જરૂરત નહોતી નિકાસબંધીને કારણે ખેડૂતોને ડુંગળીના પડતરથી પણ ઓછા ભાવ મળ્યા છે અને ખેડૂતોનું કહેવું છે કે આ લાલ પટ્ટી પત્તીના ડુંગળીનો સંગ્રહ થઈ શકે એમ ન હોય અને ખાસ કરીને આ ડુંગળી પંદરથી વીસ દિવસ સુધી સંગ્રહ કરી શકાય એવી સ્થિતિ હોય ત્યારે ખેડૂતોએ ના છૂટકે ઓછા ભાવે ડુંગળી વેચી નાખવા માટે મજબૂર બન પડ્યું અને જ્યારે ખેડૂતોએ નેવું ટકાથી વધારે ડુંગળીના માર્કેટમાં વેચાઈ ગઈ ત્યારે સરકારે ડુંગળી બંધી પરનો પ્રતિબંધ હટાવી દીધો તેનાથી ખેડૂતોને કોઈ લાભ થયો નથી ખેડૂતોને કહેવું છે કે જે સંગ્રહ વેપારીઓ પાસે હશે તે લોકોને તેનો સીધો લાભ થશે સરકારે જે નિર્ણય કર્યો છે એ દેરાઈ દુરસ્તાઈ ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવતો નિર્ણય નથી સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રના ખેડૂતોએ જે ડુંગળીનું વાવેતર કર્યું હતું એ ડુંગળી લાલપતી ડુંગળી છે અને લાલપતી ડુંગળીની સીઝન પૂરી થઈ આ ડુંગળી લણણી કર્યા પછી એની આયુષ્ય પંદર થી વીસ દિવસની હોય છે ત્યાં સુધીમાં એનો નિકાલ કરી દેવો પડતો હોય છે કેન્દ્ર સરકારે જે ચાર મહિના પહેલા પ્રતિબંધ મૂક્યો આજે ડુંગળી માર્કેટિંગ યાર્ડો ની અંદર આવતી બંધ થઈ ખેડૂતો એ ઉભા પાકમાં રોટાવેટરો ફેરવી દીધા રોડ ઉપર ડુંગળીઓ નાખી અને બસો રૂપિયાના મામૂલી ભાવે ખેડૂતો ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા

એક કઈ પ્રમાણમાં ખેડૂતોને હિતમાં છે નહીં અને જે છે તે ખેડૂત હિતમાં જ છે શું આ નિર્ણય ક્યારેક કરવાની જરૂર હતી કે નિકાસબંધી દૂર કરવી જોઈએ પેલા કે નિકાસબંધી હટાવવાની જરૂર નથી

નિકાસ બંધ કરેલ હતી અને અત્યારે અમને તો કોઈ પણ જાતનો ફાયદો થયો જ નથી સરકારનો જે નિર્ણય હતો એ તદ્દન એકદમ ખોટો હતો અને જે અત્યારે નિર્ણય લીધો છે કે નિકાસ ચાલુ કરી એ અત્યારે ખેડૂત માટે કોઈ પણ ફાયદાકારક છે જ નહીં અને આ જે ફાયદો થાય છે અત્યારે જે સંગ્રહકોર વેપારીઓ છે એના માટે જે જે ફાયદો છે અને ખેડૂત માટે તમે કોઈ કોઈ સારું કામ નથી કર્યું વેપારીઓને કમાવા માટે તમે અત્યારે નિકાસ દૂર કરી છે સરકારે અત્યારે ડુંગળીનો ચાલુ હતી ત્યારે વિદેશની અંદર ડુંગળી ની માંગ હતી અને પુષ્કળ પ્રમાણે ખેડૂતને ભાવ મળતા હતા અત્યારે નિકાસ બંધ કરી એટલે પચાસ સો રૂપિયા ડુંગળીના ભાવ થઈ ગયા ખેડૂતને નુકસાન છે અત્યારે નિકાસની છૂટ આપી પણ અત્યારે વિદેશમાં ડુંગળીનો પાક પુષ્કળ આવી ગયો છે ખેડૂત ને શું ફાયદો થાય અત્યારે વેપારી ને ફાયદો